તો ભાવનગર ખાતે શેત્રુંજી ડેમના દરવાજા ખોલાતા નદી બે કાંઠે વહેતી થઈ છે. ભારે વરસાદ બાદ શેત્રુંજી ડેમના 20 દરવાજા 1.5 ફૂટ ખોલવામાં આવ્યા છે. નદીમાં પાણી વધતા talaja વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. talaja સહિત 18 ગામોને એલર્ટ મેસેજ મોકલવામાં આવ્યા છે. તંત્ર અને રાહત ટીમને પણ એલર્ટ મોડ પર કરવામાં આવ્યું છે. વાત છે ભાવનગરના શેત્રુંજી ડેમના દરવાજા ખોલાતા નદી બે કાંઠે વહેતી થઈ છે. ભારે વરસાદ બાદ શેત્રુંજી ડેમના 20 દરવાજા 1.5 ફૂટ ખોલાયા છે. નદીમાં પાણી વધતા talaja વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. talaja સહિત 18 ગામોને એલર્ટ મેસેજ મોકલવામાં આવ્યા છે. તંત્ર અને રાહત ટીમને પણ એલર્ટ કરવામાં આવી છે. મહત્વનું કહી શકાય કે ભાવનગરમાં આવેલા શેત્રુંજી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ભારે વરસાદ બાદ શેત્રુંજી ડેમના 20 દરવાજા ખોલવામાં આવ્યા છે. દરવાજાઓ 1.5 ફૂટ ખોલાવવામાં આવ્યા છે. નદીમાં પાણી વધતા talaja વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ. talaja સહિત 18 ગામોને એલર્ટ મેસેજ મોકલવામાં આવ્યા છે અને તંત્ર અને રાહત ટીમને એલર્ટ મોડ પર કરવામાં આવી છે. આ સાથે જ વધુ વિગતો માટે ધરમસિંહ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જી ધરમસિંહ, જણાવશો વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં છું. કાલે ગત રાત્રે 9 કલાકે ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો હતો અને પ્રથમ 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ રાત્રે 10 કલાકે પાણીની આવક વધતા 20 દરવાજા 1.5 ફૂટ ખોલવામાં આવ્યા હતા. હવે જે શેત્રુંજી ડેમમાંથી પાણી છોડવામાં આવે છે જે talaja અને પાલીતાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થાય છે, એટલે કે પાલીતાણા તાલુકાના 5 અને talaja તાલુકાના 13 જેટલા ગામોમાંથી શેત્રુંજી નદી પસાર થાય છે, જેથી કરીને talaja સહિત 13 જેટલા talaja તાલુકાના ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો હતો અને હાલ પણ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. તેમ છતાં પણ તળાજામાંથી પસાર થતી શેત્રુંજી નદીમાં પૂરનો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને talaja ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદાર દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે અને નદી પસાર ન કરવા સતત લોકોને ચેતવણી આપવામાં આવી રહી છે. જી,
જી ધરમસિંહ, જણાવશો અમને કે talaja વિસ્તાર અને નજીકના ગામોમાં હાલની સ્થિતિ શું છે?
હાલમાં વરસાદ સંપૂર્ણપણે બંધ છે અને શેત્રુંજી ડેમના દરવાજા પણ બંધ કરી દેવામાં આવ્યા છે, પણ સામાન્ય રીતે પાણીનો પ્રવાહ નદીમાંથી વહી રહ્યો છે અને કોઈ પણ જાતનો કોઈ પણ હાલમાં પરિસ્થિતિ સંપૂર્ણપણે સારી છે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો ભાવનગરના શેત્રુંજી ડેમમાં 20 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે.